ડીસા લુણપુર ગામે યુવા ડોક્ટર પર ગ્રામજનોએ ભરોસો રાખી વિકાસના વચન સાથે વિજય અપાવ્યો. ડીસા તાલુકાની લુણપુર ગ્રામ પંચાયતની યોજાયેલી સરપંચની ચૂંટણીમાં યુવા અને ઉત્સાહિત ડોક્ટર કનકસિંહ સુરજજી સોલંકીને ગામના લોકોએ વધુમાં વધુ મતો આપી વિજયી બનાવ્યા. આમ તો ડોક્ટર કનકસિંહ લંબા સમયથી ગામમાં આરોગ્ય સેવા આપી રહ્યા છે અને તેમના સ્વભાવમાં નમ્રતા, સમાજ પ્રતિ નિષ્ઠા અને યુવા માટે કાર્યની લગન રહી છે, જેના પરિણામે લોકોએ તેમને હૃદયપૂર્વક સમર્થન આપી વિજયી બનાવ્યા. ડોક્ટર કનકસિંહે મીડિયા સમક્ષ સમસ્ત ગામજનોનો આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું હતું કે ગામમાં રસ્તા, પાણી, ગટરો, શિક્ષણ તેમજ ગામના વિકાસના કામોને નવી દિશા આપીશ. વિજયના સમાચાર સાંભળી ગ્રામજનોમાં આનંદની લાગણી જોવા મળી. મહિલાઓ અને વડીલોએ પણ શુભેચ્છાઓ પાઠવી. Bureau report, Ashok Thakor, Banaskantha.
મારું નામ સોલંકી કનકસિંહ સુરજી છે, સરપંચ ઉમેદવાર, અને ચારસો અડતાલીસ વોટે મારી જીત રૂપિયા છે અને ટોટલમાં અગિયારસો ને અઠ્યાસી વોટે મારી જીત થઈ છે. ત્યારે દરેક સર્વ સમાજને હું નમ્ર વિનંતી કે દરેક મિત્રોનો સાથ, સહકારને સપોર્ટ આપ્યો છે એ બાબતે હું આભાર માનું છું.
સરપંચ, હવે જીતીને આવ્યા છો તો કેવા કેવા વિકાસના કામ કરશો?
વિકાસના કામો કે પહેલાં તો જોઈએ તો જે લોકોને ઘર નથી એની સુવિધા, અને બીજું જોઈએ તો જે નવીન લાભો બીપીએલના નથી મળતા એ લોકોને બીપીએલની રાહત, અને જે લોકો પાણીની વ્યવસ્થા નથી એ લોકોને પાણીની વ્યવસ્થા બે ટાઈમ કરશું, અને જ્યાં મંદિર જાહેરમાં છે ત્યાં કેમેરાની વ્યવસ્થા સંપૂર્ણપણે કરીશું, બરાબર. અને જ્યાં રસ્તામાં કોઈ બી તકલીફ એના માટે હલ લઈશું.
સરપંચ, નાની ઉંમરમાં તમે સરપંચ બન્યા છો, અત્યારે કેવો અનુભવ થઈ રહ્યો છે?
શું કહેવાનું છે એમાં?